જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મકર સંક્રાંતિમાં કઈ રાશિવાળાએ શું દાન કરવું તેના વિશે આજે જોઈશું. સંક્રાંતિમાં દાન કરવાનો પુણ્યકાળ ક્યારે અને કયા સમયે છે તે આપણે આની પહેલાંની વિડીયોમાં જોયું. આપણે જે પણ દાન કરીએ તે એવી વ્યક્તિને કરવું કે જેને ખૂબ જ જરૂરિયાત હોય ને તે તેનો સારો ઉપયોગ કરી શકે. જો એવી વ્યક્તિ ના મળે તો કોઈ ગરીબ બ્રાહ્મણને દાન આપવું. હવે જોઈએ રાશિ પ્રમાણે દાનની વિગત. આપણે કુલ રાશિઓ 12 છે, તો એની અંદર સૌથી પહેલી રાશિ છે મેષ રાશિ, કે જેના અક્ષરો છે અ, લ, ઈ. તેણે ચણાની દાળ, પીળું કપડું, પિત્તળનું વાસણ વગેરેનું દાન કરવું. ત્યાર પછી બીજી રાશિ છે વૃષભ રાશિ, જેના અક્ષરો છે બ, વ, ઉ. તેણે ઘઉં, ગોળ, લાલ કાપડ, લાલ તલ, તાંબાનું વાસણ વગેરેનું દાન કરવું. ત્યાર પછી ત્રીજી રાશિ છે મિથુન રાશિ, કે જેના અક્ષરો છે ક, છ અને ઘ. તેણે ઘી, ખાંડ, સફેદ તલ, સફેદ કે પ્રિન્ટેડ કાપડ તથા રૂપાનું દાન કરવું. ત્યાર પછી ચોથી રાશિ છે કર્ક, જેના નામાક્ષર છે ડ અને હ. તેણે કાળા તલ, સ્ટીલનું વાસણ, કાળું કાપડ વગેરેનું દાન કરવું. એ પછી પાંચમી રાશિ છે સિંહ રાશિ, તેના અક્ષરો છે મ અને ટ. તેણે ઘઉં, ગોળ, લાલ કાપડ, તલ, તાંબાનું વાસણ વગેરેનું દાન કરવું. એ પછી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ, કે જેના અક્ષરો છે પ, ઠ અને અણ. તેણે ચણાની દાળ, પીળું કાપડ, પિત્તળનું વાસણ વગેરેનું દાન કરવું. ત્યાર પછીની રાશિ છે તુલા રાશિ, કે જેના નામાક્ષરો છે ર અને ત. એણે ઘી, ખાંડ, સફેદ તલ, સફેદ કે પ્રિન્ટેડ કાપડ તથા રૂપાનું દાન કરવું. ત્યાર પછીની રાશિ છે વૃશ્ચિક રાશિ, તેના નામાક્ષરો છે ન અને ય. તેણે કાળા તલ, સ્ટીલનું વાસણ, કાળું કાપડ વગેરેનું દાન કરવું. ત્યાર પછીની રાશિ છે ધન રાશિ, જેના નામાક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. તેણે ઘઉં, ગોળ, લાલ કાપડ, કાળા તલ, તાંબાનું વાસણ વગેરેનું દાન કરવું. એ પછી રાશિ આવે છે મકર રાશિ, કે જેના નામાક્ષરો છે ખ અને જ. તેણે ઘી, ખાંડ, સફેદ તલ, સફેદ કે પ્રિન્ટેડ કાપડ તથા રૂપાનું દાન કરવું. ત્યાર પછી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષરો છે ગ, શ અને સ. તેણે ચણાની દાળ, પીળું કાપડ, પિત્તળનું વાસણ વગેરેનું દાન કરવું. ત્યાર પછી અંતિમ રાશિ છે બારમી રાશિ, કે જેને મીન રાશિ તરીકે ઓળખીએ, જેના નામાક્ષરો છે દ, ચ, ઝ અને થ. તેણે કાળા તલ, સ્ટીલનું વાસણ, કાળું કાપડ વગેરેનું દાન કરવું. આ ઉપરાંત કાળા તલ અને ગોળના લાડુ બનાવી સૂર્યનારાયણને ભોગ લગાવી ને પણ દાન કરવાથી તેમજ પ્રસાદ તરીકે ખાવાથી શનિદેવ અને સૂર્યનારાયણની કૃપાથી આ બંને ગ્રહોની સ્થિતિ જન્મકુંડળીમાં મજબૂત થાય છે. જો તમને આ વિડીયો સારી માહિતીસભર લાગી હોય તો આ વિડીયો બીજાઓ સુધી અવશ્ય શેર કરી અહીં સુધી વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.